નમસ્કાર મિત્રો, Khedut support channel પર તમારું સ્વાગત.
મિત્રો, ધાણાની બજારમાં શનિવારે ખાસ મોટી મૂવમેન્ટ નહોતી. હનુમાન જયંતિને કારણે મોટા ભાગના યાર્ડો બંધ રહ્યા હતા અને વેપારો પણ ખાસ થયા નહોતા. આગામી દિવસોમાં ધાણાની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે ધાણામાં કોઈ મોટી તેજી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી. વેપારીઓના અંદાજ મુજબ ગુજરાતમાં આજ દિવસ સુધીમાં કુલ 30 લાખ બોરી ચાલુ સિઝનના ધાણાની આવક થઈ ચૂકી છે અને હવે ખેડૂતો પાસે 20 લાખ બોરી આસપાસ ધાણા પડ્યા હોવાનો અંદાજ છે. ગોંડલમાં રવિવારે નવી આવક ખોલી છે. હવે કેટલી આવક થાય છે તેના ઉપર સૌની નજર રહેલી છે. માર્ચ એન્ડિંગની રજા બાદ આવક ખોલી ત્યારે 2 લાખ બોરીની આવક થઈ હતી. હવે આવક ઓછી આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. ધાણાના નિકાસ ભાવ મુન્દ્રા ડિલિવરીના ઈગલ ક્વોલિટીમાં મસીલ ક્લીનના રૂપિયા 7600 અને સોર્ટેક્સનો ભાવ રૂપિયા 7800 હતો, જ્યારે સ્પ્લિટ ક્વોલિટીમાં મશીન ક્લીનના રૂપિયા 7200 અને સોર્ટેક્સમાં રૂપિયા 7400ના હતા. રામગંજ મંડીમાં ધાણાના ભાવ બદામી ક્વોલિટીમાં રૂપિયા 6400થી 6750, ઈગલ ક્વોલિટીમાં રૂપિયા 6800થી 7200 અને કલરવાળા રૂપિયા 8200થી 13,000ના હતા. એક્સ્ટ્રા ગ્રીનના ભાવ રૂપિયા 14,000થી 16,000ના હતા. તો મિત્રો, હવે ગોંડલમાં રવિવારે ધાણાની આવક કેટલી થાય છે તેના ઉપર સૌની નજર છે. તો ગોંડલ રવિવારે નવી આવક ખોલી, હવે કેટલી આવક થાય તેના ઉપર બધાની નજર હોવાથી સોમવારે ખબર પડશે ભાવમાં શું હલચલ થાય છે. મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરજો. અન્ય ખેતી વિશેની માહિતી અને તાજા બજાર ભાવ જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.